નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું ગુજરાત ન્યૂઝ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનો છે કે 10/11/2025 આજનું હવામાન વિભાગ છે તે કેવું જવાનું છે, કારણ કે જે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની આગાહી અને શિયાળાને લઈને જે મોટી શરૂઆત થઈ ગઈ છે અને ત્રીજી બાજુ છે તે ફિલિપાઇન્સ અને તાઇવાન જેવા તાઇવાન બોર્ડર છે તેની પાસે છે તે ભયંકર વાવાઝોડું બની રહ્યું છે અને તે વાવાઝોડાને લઈ અને આંબાલાલ નિષ્ણાતો દ્વારા છે તે મોટી આગાહી કરવામાં આવેલી છે, કારણ કે આ તાઇવાનમાં જે બનેલું વાવાઝોડું છે તે ગુજરાતમાં એટલે કે બંગાળાની ખાડી નજીક હાલ 1300 1600 મીટર છે તે આઘું છે અને જ્યારે 18 તારીખે બંગાળાની ખાડીમાં પહોંચશે ત્યારે છે તે ફક્ત 1300 મીટર છે તે ગુજરાતથી છે તે ફક્ત આગળ આઘું રહેવાનું છે. અને આ વાવાઝોડાને કાલમેંગી નામ આપવામાં આવ્યું છે, કારણ કે તે કાલમેંગી એટલે કે ભયાનક વાવાઝોડું છે તે આવી રહ્યું છે. અને કાલમેંગી વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે અને કયા કયા વિસ્તારોમાં જશે તેની પણ વાત આપણે કરવાની છે કે કાલમેંગી જે વાવાઝોડું હાલ તાઇવાનની જે બોર્ડર ઉપર તડામાર છે તે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવેલી છે અને હાલમાં બે જગ્યાએ છે તે વાવાઝોડું એક્ટિવ છે જે તમે જોઈ શકો છો. અને આ વાવાઝોડું ભલે દૂર હોય પણ આંબાલાલે છે તે આગાહી કરી છે, બંગાળની ખાડીમાં 18 તારીખે છે તે સિસ્ટમ બની જશે. એટલે કે હાલ આ તારીખ છે તે 10 તારીખ 10/11/2025ની પણ હવામાન વિભાગની વાત કરીશું અને આગામી 18 તારીખ સુધી છે તે હવામાન કેવું જવાનું છે તેની પણ સાથે સાથે વાત કરવાનું છે, કારણ કે જે કાલમેંગી વાવાઝોડું બન્યું છે તે 18 તારીખે છે તે બંગાળની ખાડીમાં છે તે લો પ્રેશર સાથે છે તે આવી જવાનું છે અને બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત તરફ છે તે આગળ વધશે અને આંબાલાલની આગાહી છે તે 100% સાચી પડશે, કારણ કે જ્યારે જ્યારે આંબાલાલે આગાહી કરી છે ત્યારે ગુજરાતમાં કાંઈક છે તે 100% છે તે હવામાન વિભાગમાં ફેરફાર આવ્યો છે અને હાલ છે તે શિયાળો ભરપૂર ગુજરાતમાં છે તે આવી ગયો છે. અને હવામાન વિભાગમાં જે આગાહી આપવામાં આવી છે તે મુજબ હવામાન એટલે કે તાપમાનમાં છે તે પૂરેપૂરો ઘટાડો જોવા મળ્યો છે અને હવે માઇનસમાં છે તે તાપમાન છે તો જતું રહ્યું છે. ગુજરાતમાં લગાતાર વરસાદની આગાહી, ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે તેની પણ વાત કરું છું, કારણ કે જે દિવાળી ઉપર 10 દિવસ છે તે ગુજરાત માટે છે તે ભારે નીકળ્યા હતા અને જે આપ તમામ મિત્રોને ખ્યાલ હશે કે ગઈકાલે છે તે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે અને આપણે નેક્સ્ટ વિડીયો પણ બનાવ્યો હતો કે 10,000 કરોડ સુધીની છે તે સહાય ખેડૂતોને આપવામાં આવશે, જે 25 નવેમ્બરથી 25 ડિસેમ્બર સુધી છે જે ખેડૂતો મિત્રોને આપવામાં આવશે. તો હવે વાત કરીશું કે આગામી ગુજરાતમાં વરસાદ કેટલો દિવસ રહેવાનો છે અને શિયાળો કેવો પડશે અને જે લો પ્રેશર સાથેની સિસ્ટમ જે અત્યારે બની છે તે કેટલીક મજબૂત છે અને ક્યારે ગુજરાત તરફ આવશે તેની પણ વાત કરવાની છે. તો વિડીયો પર જો ચેનલ પર ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી આવી હવામાન વિભાગની તમામ માહિતી તમને છે તે દરરોજ આપણી ચેનલ ઉપરથી મળી જશે. અને હવે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉત્તર તરફથી છે જે ગુજરાત રાજ્યમાં જે ગઈકાલે 7/10/2025 રાત્રિના 7 વાગ્યે છે તે ગુજરાતના ખેડૂતો માટે છે તે સૌથી મોટા સમાચાર આવ્યા છે અને જે આપ તમામ મિત્રો છે તે જોઈ પણ લીધા છે, કારણ કે મગફળી, અડદ અને સોયાબીનમાં જે ટેકાના ભાવમાં છે તે ભારે ધડખમ છે તે વધારો કર્યો છે અને ખેડૂત મિત્રો માટે હાલ કપાસના ભાવમાં પણ છે તે હાલ 1600 થી 17 રૂપિયા ટેકાના ભાવે છે તે સરકાર ખરીદી રહી છે. તો હવે વાત કરીએ તો કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે? તો સૌપ્રથમ છે તે હાલ ગુજરાતમાં છે તે કોઈ પણ જગ્યાએ છે તે વરસાદ નહીં પડી શકે. હું તમને જણાવીશ કે કયા કયા અમુક જ જિલ્લાઓ એવા છે, ગામડાઓ કે ત્યાં છે તે કમોસમી વરસાદ ધીમો ધીમો છે તે પડી શકે છે અને વરસાદ શિયાળાનો નકશો અને ફોટા લાઈવ તમને બતાવીશ. તો હવે આપણે વાત કરીશું કે લાઈવમાં વરસાદ, શિયાળો અને ઠંડી અને જે પડવાની છે તેના લાઈવ ફોટા આવ્યા છે તેની પર વાત કરીશું. અને સહાય મિત્રો 25 નવેમ્બરથી 25 ડિસેમ્બર સુધીમાં છે તે ખેડૂત મિત્રોને મળી જવાની છે. અને વરસાદ પડ્યો જે સરકાર દ્વારા જે સર્વને કાર્યવાહી કરી અને છે તે આપવામાં આવેલી છે, જે 7/11/2025ના દિવસે છે તે ખેડૂત મિત્રોને છે તે રાહત ભર્યા સમાચાર છે તે આપવામાં આવેલ છે. તો ગુજરાતનું હાલનું હવામાન વિભાગ તમને જણાવી દઉં તો હાલમાં છે તે શિયાળો ગુજરાતમાં છે તે ચાલી રહ્યો છે. તો હાલમાં છે તે ધડાક એટલે કે હવામાન વિભાગમાં પૂરેપૂરો છે તે બદલાવ આવી શક્યો છે, જે ઉનાળા અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે સવાર સવારમાં છે તે મેઘરવો છે તે ભારે છે તે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. અને ગુજરાતમાં શિયાળો, ગુજરાતમાં મોટો વરસાદ નથી, અમુક અમુક વિસ્તારમાં છે. ટોટલ શિયાળાની શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે. કાલમેંગી વાવાઝોડું છે તે ખાસ તમને જણાવી દઉં કે કાલમેંગી વાવાઝોડું છે તે 18 તારીખે છે તે બંગાળની ખાડીમાં આવશે અને ત્યારે ગુજરાત છે તે ફક્ત 1300 મીટર છે તે દૂર રહેવાનું છે. અને જે 10 તારીખે 3000 કિલોમીટર દૂર અને આંબાલાલે કહ્યું કે 18 તારીખે છે તે બંગાળની ખાડીમાં જોવા મળશે આ કાલમેંગી વાવાઝોડું. તો ખાસ તમામ મિત્રો છે તે ચેતી જજો. અને કારણ કે જે ગિરનારની લીલી પરિક્રમા છે તે પણ છે તે વાવાઝોડું દ્વારા છે પડ્યું તેના કારણે બંધ રાખવામાં આવી હતી. અને એવી જ રીતે છે તે હાલ જો તમે પણ ક્યાંય ફરવા જતા હોય તો આવી હવામાન વિભાગને છે તે 100% માહિતી સચોટ રીતે જે આપણી ચેનલ ઉપર આવે છે તે જોઈને જ તમે છે તે આગળ ચાલજો. અને જો આંબાલાલે કહ્યું કે 18 તારીખે બંગાળની ખાડીમાં આવી જશે તો 100% છે તે આગાહી સાચી પડવાની છે. તો આ હતી આજના હવામાન વિભાગની માહિતી. જો સારી લાગે તો ખાસ તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. તો અને ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લો. જય માતાજી, જય દ્વારકાધીશ.